તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં તો અને આપ સબ લોગ મિત્રો મજામાં દેશો. અને આજે આપણે ફરીથી મિત્રો મળી ગયા છે એક નવા ટોપિકની અંદર. આજનો જે ટોપિક છે ને મિત્રો, જે આપણા ગાય ભેંસ માટે મિત્રો એને જબરજસ્ત મિત્રો તંદુરસ્ત અને તાજગી અને મોટી બનાવી હોય તો એને લગતી મિત્રો આજે આપણે માહિતી લઈને આવશે. મિત્રો શું છે કે વિડીયોના એન્ડ લગીને બનાવી જો નવા આવી જાય તો આપણે ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો અને લાઈક કરવાનું ભૂલશો નહીં, અને વિડીયોને મિત્રો વધુ વધુ સુધી આપણે શેર કરતા રહેજો. આજની જે માહિતી એટલા માટે છે કે જે તમારું ગાય ભેંસ હોય મિત્રો એને તાજગી અને તંદુરસ્ત બનાવે, જે મોટું કરવું હોય તો એને શું વસ્તુ ખવડાવે કે જે તમારા માલને જોરદાર મિત્રો ફાયદો થાય. તો મિત્રો વિડીયોના એન્ડ બનાવી રહેજો, ચેનલની અંદર નવા આવી જાઓ તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો તમે તમારા માલને મોટી વસ્તુ કરવા માટે તગડું અને જબરદસ્ત જાડું પાડું કરવા માટે તમે એને શું વસ્તુ ખવડાવો છો તે મિત્રો અવશ્ય કોમેન્ટ બોક્સમાં મિત્રો કહેતા રહેજો. અને એ વસ્તુ પહેલા તમે તમારા માલમાં કયા કયા વસ્તુ દેશી ઉપાય કરો છો, મારા વિડીયો માધ્યમથી કયા કયા મિત્રો તમે એનો ઉપયોગ કરવો હોય તો જરૂર ને જરૂર એક કોમેન્ટ બોક્સમાં મિત્રો કોમેન્ટ કરી દેજો. તો હાલો મિત્રો હવે જલ્દી કરી દઈશું આપણે વિડીયોની શરૂઆત. તો જ્યારે મિત્રો તમારે છે ને કોઈ પણ ગાય કે ભેંસને મિત્રો એને જબરદસ્ત તંદુરસ્ત અને તાજગીભર્યું મોટું કરવું હોય મિત્રો, એને વધારે વિકાસ કરવો હોય તો તમારે મિત્રો એને કીડા મારવાની એ તમારે છે ને કીડા મારવાની એક દવા મારવી, કીડા જે કીડા મારવાની છે ને કૃમિનાશકનો ડોઝ હોય તે મિત્રો અવશ્ય એકવાર દઈ દેવું. સાથે સાથે મિત્રો તમારા કોઈ પણ ગાય હોય ભેંસ હોય એને મિત્રો લિવોટોનિકનો ઉપયોગ કરો, સારામાં સારું લિવોટોનિકનો ઉપયોગ કરો કે એ મિનિમમ દસ થી પંદર દિવસ સુધી લિવોટોનિકનો ઉપયોગ કરો, જે તમારા માલની અંદર જબરજસ્ત મિત્રો એને ફાયદો થશે. સાથે સાથે મિત્રો એને ભૂખ લાગશે અને માલને તંદુરસ્તી પણ વધશે. સાથે મિત્રો તમારે જો નામનું જે આવે છે કે જો જે આપણે ઝારનું ભડકું કરીને તમે એને આપણે પકાવીને જે તમે એને દઈ શકો છો મિત્રો, દસ થી બાર દિવસ સુધી આનો તમારે ઉપયોગ કરવાનો છે. મિત્રો બીજી વસ્તુ એ કે વરિયાળી છે અને આંબળા, આ બેયનો મિત્રો પાવડર કરીને તમારે સવાર સાંજ બે ટાઈમ મિત્રો ખાંડની અંદર ઉપયોગ કરવાનો. આનાથી મિત્રો માલને ભરપૂર પ્રમાણની અંદર પોષક આહાર વધશે અને માલને તંદુરસ્ત વધશે, જેનાથી તમારા કોઈ પણ ગાય ભેંસ હોય અને જબરદસ્ત મિત્રો ફાયદો થશે. મિત્રો માહિતી કેવી લાગી અવશ્ય કોમેન્ટ બોક્સમાં મિત્રો કહેતા રહેજો. ચેનલની અંદર મિત્રો આવી જાઓ તો સબસ્ક્રાઇબ કરી લેજો અને મળશું જે આપણે એક નવા ટોપિકની સાથે, એટલા માટે વિડીયોને એન્ડ લગીને બને રહેજો. મળીએ આપણે એક નવા વિડીયોની અંદર. જય જવાન મિત્રો, જય કિસાન સાથે મળીએ આપણે નવા વિડીયોની અંદર.